આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય 15, શ્લોક 7. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી છ ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. આ શ્લોકમાં જીવની સ્વરૂપાવસ્થા સ્પષ્ટપણે આપી છે. જીવ પરમેશ્વરનો સનાતન રીતે સૂક્ષ્મ અંશ છે. એવું નથી કે તે બદ્ધ જીવનમાં એક વ્યક્તિત્વ ધારણ કરે છે અને મુક્ત અવસ્થામાં પરમેશ્વર સાથે એક થઈ જાય છે. તે સનાતન રીતે અંશ તરીકે જ રહે છે. અહીં સ્પષ્ટ રીતે સનાતન કહેવામાં આવ્યું છે. વૈદિક મત અનુસાર પરમેશ્વર પ્રગટ થઈને સ્વયં અસંખ્ય વિસ્તારોમાં વિસ્તાર કરે છે, જેમાંના મુખ્ય વિસ્તારો વિષ્ણુ તત્વ કહેવાય છે અને ગૌણ વિસ્તારો જીવાત્માઓ કહેવાય છે. બીજા શબ્દોમાં કહીએ તો વિષ્ણુ તત્વ એ તેમનો વ્યક્તિગત વિસ્તાર છે અને જીવાત્માઓ એ તેમના વિભિન્ન થયેલા વિસ્તારો છે. તેમના વ્યક્તિગત વિસ્તારો દ્વારા તેઓ વિવિધ સ્વરૂપોમાં પ્રગટ થાય છે, જેમ કે ભગવાન રામ, નૃસિંહ દેવ, વિષ્ણુમૂર્તિ અને વૈકુંઠ ગ્રહો પરના સર્વ અધિષ્ઠાતા વિગ્રહો. વિભિન્ન અંશરૂપી જીવો સનાતન રીતે ભગવાનના સેવકો હોય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વ્યક્તિગત વિસ્તારો તેમના પૂર્ણ અંશો હંમેશા વિદ્યમાન રહે છે. તે જ પ્રમાણે વિભિન્નાંશા જીવોને તેમની પોતાની ઓળખ હોય છે. ભગવાનના સૂક્ષ્મ અંશ તરીકે જીવો તેમના ગુણો પણ સૂક્ષ્મ પ્રમાણમાં ધરાવે છે, જેમાંનો તેનો એક ગુણ આંશિક સ્વતંત્રતાનો છે. દરેક જીવને વ્યક્તિગત આત્મા તરીકે તેનું પોતાનું આગવું વ્યક્તિત્વ તથા સૂક્ષ્મ પ્રમાણમાં સ્વતંત્રતા હોય છે. તે સ્વતંત્રતાનો દુરુપયોગ કરવાથી જીવ બદ્ધ થાય છે, પણ સ્વતંત્રતાના સદુપયોગથી તે હંમેશા મુક્ત અવસ્થામાં રહે છે. આ બેઉમાંથી કોઈપણ સ્થિતિમાં તે ગુણાત્મક રીતે પરમેશ્વરની જેમ સનાતન રહે છે. તેની મુક્ત અવસ્થામાં તે આ ભૌતિક દશામાંથી મુક્તિ પામે છે અને ભગવાનની દિવ્ય સેવામાં પરોવાયેલો રહે છે. બદ્ધ જીવનમાં તે પ્રાકૃતિક ગુણોના વર્ચસ્વમાં રહે છે, તેથી તે ભગવાનની દિવ્ય પ્રેમમય સેવા વિસરી જાય છે. પરિણામે તેણે આ ભૌતિક જગતમાં પોતાના અસ્તિત્વને જાળવી રાખવા માટે બહુ સંઘર્ષ કરવો પડે છે. માત્ર મનુષ્ય તથા કૂતરા, બિલાડા જેવા જીવો જ નહીં, પરંતુ બ્રહ્માજી, શિવજી તથા વિષ્ણુ સહિત ભૌતિક જગતના મોટા નિયંતા જેવા સહુ પણ પરમેશ્વરના અંશો છે. તેઓ સર્વ સનાતન પ્રગટીકરણો છે, ક્ષણિક નથી. અત્યંત અર્થસૂચક છે. બદ્ધ જીવ જાણે લોહ શૃંખલાના બંધનમાં રહેલો હોય છે.
તે મિથ્યા અહંકારથી બદ્ધ રહે છે અને મન મુખ્ય પ્રેરક બળ છે કે જે તેને આ ભૌતિક જગતમાં ધકેલે છે. જ્યારે મન સત્વગુણમાં હોય છે ત્યારે તેના કાર્યો સારા હોય છે. જ્યારે મન રજોગુણમાં હોય છે ત્યારે તેના કાર્યો કષ્ટપ્રદ હોય છે અને જ્યારે તે તમોગુણમાં હોય છે ત્યારે તે જીવનની નિમ્નતર યોનિમાં ચાલ્યો જાય છે. પરંતુ આ શ્લોકમાં સ્પષ્ટતા થઈ છે કે બદ્ધ જીવ મન તથા ઇન્દ્રિયો સાથેના ભૌતિક શરીર વડે આવૃત હોય છે અને જ્યારે તે મુક્ત થાય છે ત્યારે આ ભૌતિક આવરણ નષ્ટ થઈ જાય છે, પરંતુ તેનું આધ્યાત્મિક શરીર તેના વ્યક્તિગત રૂપે સ્વયં વ્યક્ત થાય છે. મધ્યનિનાયન શ્રુતિમાં પણ નીચે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે જીવ જ્યારે પોતાના આ ભૌતિક શરીરનો ત્યાગ કરે છે અને આધ્યાત્મિક જગતમાં પ્રવેશ કરે છે ત્યારે તેને ફરીથી આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થાય છે અને આ દિવ્ય શરીર વડે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પોતાની નરી આંખે સાક્ષાત જોઈ શકે છે. તે તેમની સાથે રૂબરૂ વાત કરી શકે છે અને તેમને સાંભળી શકે છે. તે ભગવાનને યથાર્થ રૂપે જાણી શકે છે. સ્મૃતિમાંથી પણ જાણવા મળે છે કે વૈકુંઠમાં બધા જીવો ભગવાન સમાન લક્ષણો ધરાવતા શરીરોમાં રહે છે. શારીરિક રચનાની બાબતમાં અંશરૂપ જીવો તથા વિષ્ણુમૂર્તિના વિસ્તારો વચ્ચે કોઈ તફાવત રહેતો નથી. બીજા શબ્દોમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કૃપાથી જીવ મુક્ત થયા પછી આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કરે છે. મમૈવાંશ શબ્દ પણ અર્થસૂચક છે, જેનો અર્થ ભગવાનના વિભિન્ન અંશ એવો થાય છે. ભગવાનનો વિભિન્ન અંશ કોઈ ભૌતિક વસ્તુના તૂટેલા હિસ્સા જેવો નથી. બીજા અધ્યાયમાં આપણે સમજી ચૂક્યા છીએ કે જે આત્માના કાપીને ટુકડા કરી શકાતા નથી, આ અંશ ભૌતિક રીતે કલ્પી શકાયો નથી. આ જડ પદાર્થ જેવો નથી કે જેના અનેક ટુકડા કરી શકાય અને ફરીથી જોડી દેવાય. આવી કલ્પના અહીં લાગુ થતી નથી, કારણ કે અહીં સંસ્કૃત શબ્દ સનાતનનો ઉપયોગ થયો છે. વિભિન્નાંશ સનાતન છે. બીજા અધ્યાયની શરૂઆતમાં પણ એમ કહ્યું છે કે દરેકે દરેક વ્યક્તિગત શરીરમાં પરમેશ્વરનો અંશ વિદ્યમાન હોય છે. દૈહિક બંધનમાંથી મુક્ત થયેલો તે વિભિન્ન અંશ ચિન્મય આકાશમાંના વૈકુંઠ લોકમાં તેનું મૂળ આધ્યાત્મિક શરીર ફરીથી પ્રાપ્ત કરે છે અને ભગવાનના સંગનું સુખ ભોગવે છે. પરંતુ અહીં એવું સમજાય છે કે જીવ ભગવાનનો અંશ હોવાથી ગુણાત્મક દ્રષ્ટિથી ભગવાનની સમાન જ છે. જેવી રીતે સોનાના જે અંશો હોય છે તે પણ આખરે સોનું જ હોય છે. જય શ્રીમદ્ નારાયણ.